હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે sev Khamani, જેના માટે મેં લીધી છે અહીંયા આગળ ચણાની દાળ. આ મોટી એક વાટકી ચણાની દાળ છે, વજનમાં 250 ગ્રામ ચણાની દાળ છે. એને આપણે સરસ સારી રીતના ધોઈને પલાળવાની છે. તો અહીંયા આગળ મેં એક વાસણ લઈ લીધું છે, એમાં બધી દાળ નાખી દઈશું અને સરસ ચોખ્ખા પાણીથી બે વાર ધોઈ લઈશું આ રીતના, જેથી જે કંઈ ગંદકી ચોટી હોય કાં તો દર ચોટ્યો હોય તે બધો સાફ થઈ જાય. એટલે 2થી 3 વાર આપણે ચણાની દાળને સારી રીતના આ રીતના ધોઈ લેવાની છે. તમે જોઈ શકો છો કેટલું ગંદુ પાણી નીકળ્યું છે, એટલે આ ચણાની દાળને ધોવી બહુ જરૂરી છે. હવે આપણે આનું બધું પાણી કાઢી નાખીશું. તમે જોઈ શકો છો મેં એને સારી રીતના ધોઈ લીધી છે. હવે આપણે એનામાં થોડું સહેતું સહેતું મેં એના માટે ગરમ પાણી લીધું છે, બહુ ગરમ પાણી નથી લીધું. આપણે 2 કલાકમાં પલળી જાય એના માટે મેં અહીંયા આગળ થોડું ગરમ કરીને પાણી રેડ્યું છે. જો તમારે ટાઈમ હોય તો તમે 5-6 કલાક દાળને પલાળી શકો છો. મેં અહીંયા આગળ થોડું ગરમ પાણી લીધું છે, તેથી આપણી દાળ 2 કલાકમાં પલળી જશે. તો હવે આપણે આને ઢાંકીને એને આપણે આ રીતના ઢાંકીને 2 કલાક માટે રહેવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણે 2 કલાક થઈ ગયા છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ચણાની દાળ જે પલળવા મૂકી હતી સરસ પલળી ગઈ છે. આપણે હાથેથી દબાવીએ તો દાણો તરત તૂટી જાય છે. મેં આ સહેજ ગરમ પાણીમાં પલાળી હતી એટલે 2 કલાકમાં દાળ પલળી ગઈ છે. જો તમારે સવારે બનાવવાની હોય કાં તો સાંજે બનાવવાની હોય તો 5થી 6 કલાક માટે તમે દાળને પલાળજો, ન તો તમારે જો આ રીતના તૈયારીમાં બનાવવી હોય તો તમે 2 કલાક આને ગરમ પાણીમાં, સાધારણ ગરમ પાણી લેવાનું, બહુ ગરમ પાણી નહીં લેવાનું, થોડું ગરમ પાણી લઈને એને આ રીતના તમે પલાળી રાખશો તો સરસ આ રીતના પલળી જશે દાળ. હવે આપણે આ દાળને આપણા પાણી બધું કાઢી લઈએ દાળનું. આપણાને પાણીની જરૂર નથી. આપણે જ્યારે દાળ પીસીએ ત્યારે બિલકુલ આપણે પાણી નાખવાનું નથી, એટલે આપણે જે આ પાણી છે તે બધું આપણે પાણી કાઢી લઈએ. તમે જોઈ શકો છો મેં બધું પાણી કાઢી નાખ્યું છે. દાળને એકદમ સરસ કોરી કરી લીધી છે આ રીતના. હવે આપણે એને એક મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈએ. આપણે દાળની ક્વોન્ટિટી વધારે છે એટલે મેં 2 વખત કરીને આને પીસી લઈશ. મેં દાળને લઈ લીધી છે. હવે મેં અહીંયા આગળ 5 નંગ જેટલા લીલા મરચાં લીધા છે, એને મેં આ રીતના ટુકડા કરીને લીધા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, તેને આ રીતના નાના નાના ટુકડા કરી લીધા છે. મેં આમાં લસણ નથી નાખ્યું. હવે આપણે આને પીસી લેવાનું છે, પાણી બિલકુલ નથી નાખવાનું, આપણે પાણી વગર જ પીસવાનું છે. જો તમારે પીસાતી ના હોય તો તમે 1-2 ચમચી જેટલું પાણી નાખી શકો છો.
પાણી આપણે 1-2 ચમચી જેટલું જ નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું જો દાળ પીસાતી ના હોય તો. હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં આને નાખી દીધું છે. હવે આને આપણે પીસી લઈએ. આપણે જોઈ લઈએ, તમે જોઈ શકો છો આપણી દાળ પીસાઈ ગઈ છે. મેં આ રીતના પીસી છે અને થોડી દરદરી રાખી છે, જેવું કકરું બેસન આવે એ રીતના મેં રાખી છે. બહુ જાડું નથી રાખ્યું, થોડું કકરું બેસન રાખ્યું છે. આને મારે દરવા માટે મેં 2થી 3 ચમચી જેટલું પાણી નાખ્યું છે. મારે પીસાતી નથી એટલે મેં પાણી નાખ્યું હતું આમાં. આ રીતના જ આપણે જોઈએ છે. આપણે sev Khamani બનાવવાની છે એટલે આપણને આ રીતના જ એનું બેટર જોઈએ છે. બહુ ઢીલું થઈ જશે તો આપણી sev Khamani જાળીદાર અને સ્પોન્જી નહીં બને, અને જે આપણે sev Khamani બનાવવાની છે તો આપણી છૂટી છૂટી sev Khamani નહીં બને અને તમને ખાવામાં પણ સારી નહીં લાગે. એટલે આપણે આ જ રીતના તમે જોઈ શકો છો એકદમ સૂકું આ રીતના બેટર રાખવાનું છે આપણે, એટલે વધારે આમાં પાણી નથી નાખવાનું. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ ને આ જ રીતના આપણે જે બચી છે બાકી દાળ એને પણ આપણે દરી લઈએ. તમે જોઈ શકો છો આપણી બધી દાળ પીસાઈ ગઈ છે. મેં આ રીતના દાળને પીસી લીધી છે. હવે આપણે એમાં નાખી દઈશું. આ મેં સોડા લીધો છે, આ બેકિંગ સોડા છે. તમે ચાહો તો આની જગ્યા પર ઈનો પણ લઈ શકો છો. મેં સોડા લઈ લીધો છે. તમારે ચાહો તો ઈનોનું એક પેકેટ લઈને આમાં નાખી શકો છો. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે. અને હવે આપણે સોડા નાખ્યો છે એટલે ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે નાખી દઈશું લીંબુનો રસ. મેં અહીંયા આગળ એક લીંબુનો રસ લીધો છે અને અહીંયા આગળ 2 ચમચી જેટલી ખાંડ લીધી છે. તમે મીઠાશ તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે નાખી શકો છો, ખાંડ ઓછી વધારે તમે કરી શકો છો, પણ sev Khamani થોડી ખાટી મીઠી જ સરસ લાગે છે. હવે આપણે આને સારી રીતના બધું મિક્સ કરી લઈએ. આ રીતના આપણે સરસ અને મિક્સ કરી લઈએ. તમે એકવાર આ રીતના sev Khamani જરૂરથી બનાવજો. sev Khamani બાળકોને બહુ ભાવે છે. એકવાર તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી છે. હવે આપણે એને 1થી 2 મિનિટ સુધી સરસ આ રીતના હલાવી લઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર સરસ ફ્લફી થઈ ગયું છે, એકદમ હલકું થઈ ગયું છે. આ રીતના જ આપણાને બેટર જોઈએ છે. હવે આપણે એક ખમણ બનાવવા માટે આપણે એક મેં અહીંયા આગળ આ રીતના વાસણ લીધું છે. તમે ઢોકળિયા બનાવવાના એમાં પણ તમે લઈ શકો છો. મેં આમાં પહેલેથી તેલ લગાવી દીધું હતું. હવે આપણે આ બેટર જે બનાવ્યું છે એ આમાં નાખી દઈશું. જેટલું આવે એટલું આપણે નાખી દઈએ. થોડું ઊણું રાખવાનું છે. આ રીતના આપણે દબાવવાનું નથી, બસ થોડુંક સાધારણ આ રીતના કરી લેવાનું છે. હવે આપણે આને બાફા મૂકી દઈએ. મેં આ રીતના એક તપેલી મૂકી દીધી છે. તમારા પાસે ઇડલી સ્ટેન્ડ હોય તો તમે આ રીતના જે ઇડલી મૂકવાનું કુકર આવે છે એમાં પણ તમે મૂકી શકો છો. મેં આમાં એક આ રીતના જાળી રાખી દીધી છે અને હવે આપણે આ રીતના મૂકી દઈએ અને એના ઉપર આપણે ઢાંકી દઈએ. આ રીતના આપણે ઢાંકીને 10 મિનિટ સુધી એકદમ ફાસ્ટ ગેસ પર જ થવા દેવાનું છે. મેં ગેસને ફાસ્ટ જ રાખ્યો છે. ફાસ્ટ ગેસ પર આપણે 10 મિનિટ સુધી આને થવા દઈએ. આપણે જોઈ લઈએ, 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ રીતના એક ચપ્પુ લેવાનું છે ને આ રીતના તમારે જોવાનું છે. જો ચપ્પુ ચોખ્ખું નીકળે તો સમજી લેવું કે તમારી ઢોકળિયું થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને બહાર કાઢી લઈશું આ રીતના. અને હવે આને 10 મિનિટ માટે ઠંડુ થવા રહેવા દઈશું. જો આપણે ગરમ ગરમમાં કાઢી લઈશું તો જે આપણે sev Khamani બનાવવાની છે તે છૂટી નહીં બને, એટલે આને આપણે ઠંડુ થવા દેવું ખૂબ જરૂરી છે. એટલે આપણે આને 10થી 15 મિનિટ સુધી આ રીતના જ રહેવા દઈશું, જેથી આપણા ઢોકળું સરસ ઠંડુ થઈ જાય. તમે જોઈ શકો છો, આ ઠંડુ થઈ ગયું છે. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને આ રીતના ચોફેથી ચપ્પા વડે છૂટું કરી દઈએ અને એને એક પ્લેટમાં આ રીતના લઈ લઈએ. તમે જોઈ શકો છો, એકદમ આપણે સરસ એકદમ પોચું પોચું ઢોકળિયું થયું છે આપણું. હવે આને આપણે આ રીતના કાપીને તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર થયા છે. હવે આપણે આને હાથેથી આ રીતના ભૂખ્ખો કરી દેવાનો છે. આ રીતના આપણે બધા ઢોકળું જે બનાવ્યું છે એનો આ રીતના ભૂખ્ખો કરી દેવાનો છે. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ છૂટો છૂટો આપણો ભૂક્કો થાય છે. જો તમે સહેજ પણ દાળમાં પાણી વધારે નાખશો તો તમારો આ રીતના છૂટો છૂટો sev Khamani નહીં થાય. એટલે આ રીતના આપણી સરસ છૂટી છૂટી sev Khamani થવી જોઈએ, તો જ ખાવામાં સરસ લાગે છે. આ બધા ઢોકળાને આપણે આ રીતના સરસ છૂટું છૂટું આ રીતના કરી દઈએ.
તમે જોઈ શકો છો, બધા ઢોકળિયાનો આ રીતના મેં ભૂકો કરી લીધો છે. તમે આ રીતના બનાવશો તો જ છૂટો છૂટો આ રીતના ભૂકો થશે અને તમારે બની જાય તો 10થી 15 મિનિટ સુધી એને ઠંડુ થવા દેવાનું. જો તમે ગરમમાં જ એનો ભૂકો કરવા જશો તો ભૂકો નહીં થાય ને ગઠ્ઠા થઈ જશે અને તમારી sev Khamani ખાવામાં નહીં સારી લાગે. એટલે આ રીતના ઠંડુ થાય પછી તમે ભૂકો કરજો. હવે આપણે આને સાઈડમાં મૂકીએ અને આનો વઘારની તૈયારી કરીએ. વઘાર કરવા માટે અહીંયા આગળ મેં કઢાઈ મૂકી દીધી હતી અને અંદર તેલ નાખી દીધું છે મોટી 2 ચમચી અને અમે ગેસ ચાલુ કરી દીધો છે. ગેસને મેં ફાસ્ટ રાખ્યો છે. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક મોટી ચમચી ઝીણી ખમણી જે રઈ આવે છે એ મેં રઈ લીધી છે. હવે આપણી રઈ તતડી જાય એટલે આપણે નાખીશું મીઠી લીમડીના પાન. આપણી રઈ તતડી ગઈ છે. મેં અહીંયા આગળ મીઠી લીમડીના પાન લીધા છે, તેને મેં સારી રીતના ધોઈ લીધા છે. હવે આપણે એમાં નાખીશું લીલા મરચાં. મેં લીલા મરચાં આપણે બેટરમાં પણ નાખ્યા હતા, એટલે આપણે લીલા મરચાં જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં નાખવાના છે. આપણે લીલા મરચાંને સારી રીતના સાંતળી લેવાના છે. ગેસ આપણે ધીમો કરી દઈશું. હવે મેં અહીંયા આગળ એમાં અડધું ગ્લાસ પાણી નાખી દઈશ. બહુ આપણે પાણી નથી નાખવાનું. અને હવે આપણે એમાં થોડું મીઠું નાખી દઈશું. આપણે આગળ પણ મીઠું નાખેલું છે એટલે થોડું ઓછું મીઠું નાખવાનું છે. અને એમાં પણ આપણે ખાંડ નાખી દઈશું. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખજો, કેમ કે મેં જ્યારે ખીરું બનાવ્યું હતું ત્યારે પણ એમાં ખાંડ નાખેલી છે. હવે આને આપણે પાણીને ઉકાળી લઈશું. જે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળે ના ત્યાં સુધીને પાણીને ઉકાળી લઈશું. તમે જોઈ શકો છો, આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે નાખી દઈશું. કેવું સરસ sev Khamani આપણી છૂટી છૂટી થઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ થયું છે. તમે આ રીતના બનાવશો તો તમારા ઢોકળા એકદમ સરસ છૂટા છૂટા થશે અને તમારા sev Khamani ખાવામાં પણ એટલી સરસ લાગશે. હવે આપણે એમાં ધાણા નાખી દઈશું અને સરસ આને આપણે મિક્સ કરી લઈએ. તમે આમાં હળદર નાખવી હોય તો તમારે નાખી શકો છો. મેં આમાં હળદર નથી નાખી.
અને હવે આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. એકદમ પોચા પોચા હાથે મિક્સ કરવાનું છે આપણે, જેથી આપણી sev Khamani એકદમ સરસ છૂટી છૂટી થાય. આ રીતના તમે જોઈ શકો છો. જો પાણી પણ તમારે વઘારમાં વધારે પડી જશે તો આપણી sev Khamani જે આપણે બનાવી છે તે છૂટી નહીં થાય, એટલે પાણી પણ તમારે 1 કપ જેટલું નાખવાનું છે. હવે આને આપણે 2થી 3 મિનિટ સુધી થવા દઈએ. આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી sev Khamani એકદમ સરસ છૂટી છૂટી થઈ છે. આ રીતના જ થવી જોઈએ તો જ sev Khamani ખાવામાં સરસ લાગે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. જોઈ શકો છો આપણી sev Khamani બનીને તૈયાર છે. પણ જ્યાં સુધી આપણે સેવ નહીં નાખીએ ત્યાં સુધી એને sev Khamani આપણે કેવી રીતે કહીએ. એટલે હું અહીંયા આગળ ઝીણી સેવ મળી, જે બજારમાં તૈયાર મળે છે એ સેવ લીધી છે. તમે જ્યારે તમારે sev Khamani ખાવાની હોય ત્યારે જ તમે ઉપરથી સેવ નાખજો. જો અંદર તમે સેવ નાખી દેશો તો ખાવામાં મજા નહીં આવે, કેમ કે સેવ એકદમ પોચી થઈ જશે. આ રીતના આપણે ઉપર નાખી દેવાની છે. અને મેં અહીંયા આગળ તૂટી ફૂટી લીધી છે. તમે ચાહો તો દાડમ પણ લઈ શકો છો. હું અહીંયા આગળ તૂટી ફૂટી લીધી છે, કેમ કે મારા છોકરાઓને તૂટી ફૂટી ભાવે છે, દાડમ નથી ભાવતી, એટલે તૂટી ફૂટી લઈ લીધી છે. તમે ચાહો તો દાડમ પણ નાખી શકો છો. ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. બહુ મહેનતથી હું એ વિડીયો બનાવ્યો છે. વિડીયોને મારા લાઈક કરીને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.